Hello, good morning, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આશા કરું છું કે તમે લોકો મજામાં જ હશો. તો ફ્રેન્ડ, આજે વસંત પંચમી અને સાથે શુક્રવાર પણ છે. તો સૌથી પહેલાં તો આપ સૌને અને આપના પરિવારને વસંત પંચમીની શુભકામના. માતા સરસ્વતીની કૃપાથી આપણા બધાના જીવનમાં જ્ઞાન, બુદ્ધિ અને પોઝિટિવિટી રહે અને મા લક્ષ્મીની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ હંમેશા બની રહે. તો ફ્રેન્ડ, આજે અમારા લેડીઝ ક્લબમાં સરસ્વતી પૂજા હોય છે, તો બસ મારે ત્યાં જવાનું છે. અને આજે યલો કલરની સાડી વેર કરવાની હતી. તો ફ્રેન્ડ, આ કોટન સિલ્ક સાડી છે અને મેં તાકામાંથી કપાવીને સાડી બનાવી છે, તો તે સાડી વેર કરી છે. અને આજે લેડીઝ ક્લબનો ટાઈમ સાડા નવ વાગ્યાનો હતો, પણ સાડા દસ વાગી ગયા છે. તો ચલો ફટાફટ જઈએ. આજે શુક્રવાર છે, મારે વૈભવ લક્ષ્મીનું વ્રત છે, તો ઘરના કામ અને પૂજા કરવામાં થોડું લેટ થઈ ગયું છે. તો ક્લબમાં આવી ત્યાં હવન અને પૂજા થઈ ગયા હતા. બસ આરતી થવાનો ટાઈમ થયો હતો, તો ચલો પહેલાં આપણે માતાજીની આરતી કરી લઈએ. તો ફ્રેન્ડ, વસંત પંચમીની સરસ્વતીની પૂજા સૌથી વધારે પશ્ચિમ બંગાળમાં થાય છે. પશ્ચિમ બંગાળમાં સરસ્વતી પૂજાને ખૂબ મોટો તહેવાર માનવામાં આવે છે. પશ્ચિમ બંગાળ સિવાય બિહાર, ઓડિશા, આસામ અને ઝારખંડ વગેરે રાજ્યોમાં વસંત પંચમીને ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. તો ફ્રેન્ડ, આપણા ગુજરાતમાં કાઠિયાવાડમાં વસંત પંચમીની પૂજા ખાલી સ્કૂલમાં જ થતા જોઈ છે. આવી રીતે ક્યારેય કોઈના ઘરમાં ઓછી થાય છે, પણ આપણી ટાઉનશીપમાં બધા સ્ટેટના લોકો રહે છે, એટલે અહીંયા બંગાળના, ઓડિશા અને આસામના લોકો પણ છે, એટલે સરસ્વતી પૂજાને બહુ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. આ દિવસે વિદ્યાર્થીઓ પોતાના બુક્સ, પેન માતા સરસ્વતીના ચરણોમાં રાખી જ્ઞાન, બુદ્ધિ અને વિદ્યાની પ્રાર્થના કરે છે.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
તો ફ્રેન્ડ, આજે બધું યલો યલો છે, બધા યલો કલરની સાડીમાં છે. માતાજીનું જે ડેકોરેશન છે તે પણ બધું યલો છે અને પ્રસાદ પણ યલો જ છે. આજે માતાજીને વિશેષ રૂપે ખીચડીનો ભોગ લગાવવામાં આવે છે, જે બધાને પાર્સલ કરી દીધેલો છે અને પછી અમે બહુ જ બધા ફોટા પાડ્યા. તો ફ્રેન્ડ, લેડીઝ ક્લબની પૂજા પછી હું બીજી જગ્યાએ સરસ્વતી પૂજામાં આવી ગઈ છું અને આ સરસ્વતી પૂજા પણ અમારી ટાઉનશીપમાં જ છે. અને લેડીઝ ક્લબની પૂજા પૂરી થઈ પછી આ પૂજા સ્ટાર્ટ થાય છે, કારણ કે મહારાજ એક જ છે. તો ફ્રેન્ડ, આ પૂજાનો મને પહેલેથી લાભ મળ્યો હતો. આજે બધી સ્કૂલમાં સરસ્વતી પૂજા થતી હોય છે, તો આજે છોકરાઓને પણ ટ્રેડિશનલ કપડામાં જ જવાનું હતું. તો આજે પાર્થિલ યલો કલરનો કુર્તો વેર કરીને સ્કૂલે ગયો છે. તો બસ મા સરસ્વતીને એ જ પ્રાર્થના છે કે બધા છોકરાઓને જ્ઞાન, બુદ્ધિ અને વિદ્યા અર્પિત કરે. તો બસ અહીંયા પૂજા બી હવે ખતમ થવા જ આવી છે. માતાજીની આરતી થાય છે, તો અહીંયા પણ અમે આરતીનો લાભ લીધો. તો ફ્રેન્ડ, લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ હું ઘરે આવી ગઈ છું. હસબન્ડની આજે સેકન્ડ શિફ્ટ છે, તો હસબન્ડને દોઢ વાગે જવાનું છે. તો ખીચડી અને સબ્જીનું પાર્સલ લાવી છું પ્રસાદનું. ખાલી રોટલી બનાવી દઈશ તો એનું લંચ થઈ જશે. મારે આજે ફાસ્ટ છે, તો હું રાત્રે જમીશ અને પાર્થિલને આવીને ભૂખ લાગી હશે તો એને કંઈક સ્નેક્સ જેવું બનાવી દઈશ. તો ફ્રેન્ડ, જો ખીચડી છે, મિક્સ વેજીટેબલ અને આમાં આલુની સબ્જી છે, પ્લસ બુંદીનો પ્રસાદ છે અને ફ્રૂટનો પ્રસાદ મેં અલગથી લીધો હતો, જે મેં ખાઈ લીધો છે. વસંત પંચમીના દિવસે હું કાંઈ પણ સ્વીટ બનાવીને સરસ્વતી માને ભોગ લગાવું છું, પણ આજે મારે ઉપવાસ છે, મીન્સ કે શુક્રવાર છે, હું સાંજે જમીશ અને પ્લસ વૈભવ લક્ષ્મીનું વ્રત છે, એટલે હું ખીરનો પ્રસાદ રાત્રે બનાવવાની છું. તો સરસ્વતી માને બી હું સાંજે જ ભોગ ચડાવીશ અને ક્લબમાંથી ઇનફ પ્રસાદ આવેલો છે, તો હસબન્ડનું લંચ થઈ જશે, મારે જમવાનું નથી. તો આજે મેં બપોરે રસોઈ પણ નથી બનાવી. તો ફ્રેન્ડ, ચલો હવે આપણે સીધા મળશું સાંજે. અને ફ્રેન્ડ, આજે મારે ત્રણથી સાડા ચાર ટ્રેનિંગ હતી બિઝનેસની, તો એ એટેન્ડ કરી અને પછી બસ ચા પીધી છે. પાંચ વાગ્યાનો ટાઈમ થયો છે. સૌથી પહેલાં સોફાને સરખા અરેન્જ કરી દઈશ અને પછી ભોગ બનાવીને પૂજા કરીશ. આમ તો મહિનાના ત્રણ શુક્રવાર તો ઓલમોસ્ટ મારે ઉપવાસ જ હોય છે. એકાદ શુક્રવાર કદાચ આપણી લેડીઝ પ્રોબ્લેમને લીધે ન રહેવાતો હોય, તો શુક્રવારનું મેનુ ફિક્સ જ હોય છે અમારું. મારે બસ આંખ બંધ કરીને કરવાનું જ છે, ખીર, પૂરીને શાક, અને શાક પણ એમાં બટેટાનું રસાવાળું શાક. તો ટ્રેનિંગ ચાલુ હતી ત્યારે જ મેં ચોખા પલાળી દીધા હતા. હું ખીર કુકરમાં જ બનાવું છું, બહુ જ ફટાફટ બની જાય છે. અને પછી મેં અહીંયા ચોખાને બાફી પણ લીધા હતા. તો ફ્રેન્ડ, દૂધને બી ગરમ કરી લીધું હતું સાથે સાથે, તો દૂધમાં બસ મેં ચોખા નાખી દીધા છે. આ નવા ચોખા છે એટલે જલ્દી બફાઈ જાય છે ને એકદમ સ્ટાર્ચવાળા હોય છે, એટલે આ બ્લેન્ડર ફેરવવાની જરૂરત નથી. અધરવાઇઝ હું થોડું એમાં બ્લેન્ડર ફેરવી દઉં છું, એટલે ભાત એકદમ કણી કણી થઈ જાય છે અને દૂધ છે તે ઘટ થઈ જાય છે. તો ફ્રેન્ડ, અત્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરીના મહિનો છે જેમાં નવા ચોખા આવતા હોય છે. તો જો તમારે આખા વર્ષના સિઝનમાં ચોખા ભરવા હોય તો આ રાઈટ ટાઈમ છે. આ વખતે મારે બહુ બધા ચોખા પડેલા છે એટલે મારે નથી ભરવાના, પણ હું બાસમતી ચોખા લાવી હતી. તો આમ તો હું વિચારીને લાવી હતી કે જૂના હશે, પણ એમાંથી બી નવા ચોખા નીકળ્યા છે, તો બસ એની જ ખીર બનાવી છે. કારણ કે મને જૂના બાસમતી ચોખા પાર્થિલને ફ્રાઈડ રાઈસને કંઈ બી ટિફિનમાં પુલાવ આપવા માટે જોતા હોય છે, તો એ પણ નવા નીકળ્યા છે, તો હવે પાછા સ્પેશિયલી મારે જૂના લાવવા પડશે. તો ફ્રેન્ડ, દૂધમાં ભાત, ખાંડ, ઇલાયચી પાવડર અને કેસર નાખીને ઉકળવા મૂકી દીધી છે. પછી ઉપરથી ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશ અને પછી વાસણ કરીને કિચનને ક્લીન કરી લીધું છે અને હવે લોટ બાંધીશ પૂરીનો. તો અમારા ઘરમાં બધાને મસાલાવાળી જ પૂરી ભાવે છે, તો બસ પૂરી પણ યલો કલરની જ બનાવી છે આજે. અને લોટ બાંધીને પછી હવે પૂજા કરીશ. આજનો શુક્રવારનો દિવસ બહુ જ ભક્તિમય રહ્યો છે. સવારે સરસ્વતીની પૂજા અને સાંજે લક્ષ્મીજીની પૂજા. પણ ફ્રેન્ડ, બિઝી પણ એટલો જ રહ્યો છે. સાથે મારી ટ્રેનિંગ હતી તો બપોરે બિલકુલ બી મને રેસ્ટ થયો નથી અને આજે મેં બિલકુલ બી કંઈ ફલાહાર પણ કરેલો નથી. સીધી રાત્રે જમીશ, બસ સવારે ખાલી પ્રસાદનું ફ્રૂટ લીધેલું હતું. બસ અહીંયા ખીર બની ગઈ છે અને બસ એમાં ડ્રાયફ્રૂટ્સ નાખી દીધા છે. અને હવે ચલો પૂજાની તૈયારી કરી અને પૂજા કરી લઈએ અને પછી ફટાફટથી મને પણ ભૂખ લાગી છે તો જમી લઈશ. અને ફ્રેન્ડ, પહેલાં સરસ્વતી માને ખીરનો પ્રસાદ ધરાવી લીધો છે અને મંદિરના સાંજના દીવાબત્તી પણ કરી લીધા છે અને હવે વૈભવ લક્ષ્મીનું સ્થાપન કરી અને તેની પૂજા કરીશ. પોણી કલાક જેટલો ટાઈમ લાગે છે પૂજા કરવામાં. વાર્તા થોડી મોટી છે, પણ હવે કેટલા ટાઈમથી કરું છું એટલે વાર્તા એકદમ મોઢે થઈ ગઈ છે, તો ફટાફટ પૂજા થઈ જાય છે. અને અત્યારે સાડા સાત પોણા આઠ વાગ્યાનો ટાઈમ થયો છે. પાર્થિલને એના ટ્યુશન ટીચર તરફથી આજે પાર્ટી છે અનલિમિટેડ પાણીપુરીની, તો તે ત્યાં ગયો છે, તો તે ડિનર કરીને આવશે અને હસબન્ડ તો સાડા દસે આવશે. એટલે બસ અત્યારે ખાલી મારા જેટલી પૂરી બનાવીને રાખું છું. તો ફ્રેન્ડ, આ છે અમારી ટાઉનશીપ લાઈફ. સમાજ સિટીથી દૂર, બસ અમારી જ દુનિયામાં અમારે જીવવાનું હોય છે. અને છોકરાઓ હવે મોટા થઈ ગયા છે અને હું ફ્રી થઈ ગઈ છું, તો હું બી ખુદને બિઝી રાખવાની ટ્રાય કરું છું. તો બસ ચલો, પૂરી બની ગઈ છે, થાળી તૈયાર છે, જમી લઈએ.
તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે. અત્યારે કંઈ જ કરવાનું મન નથી થતું, એકદમ ટાયર્ડનેસ લાગે છે, કારણ કે સવારના પાંચ વાગ્યાની જાગું છું અને પછી બપોરે પણ ટ્રેનિંગ હતી તો સૂઈ નથી શકી. હવે બસ થોડી વાર પાર્થિલને ભણાવીશ અને થોડી વાર પછી હસબન્ડ માટે સબ્જી બનાવવાની બાકી છે તો તે બનાવીશ. હસબન્ડને પણ સેકન્ડ શિફ્ટ છે એટલે લેટ આવશે, એટલે સાડા અગિયાર સુધી તો મારે જાગવું જ પડશે, કારણ કે ત્યાં સુધી મારું કિચન ચાલુ રહેશે. ગરમ પૂરી પણ એના માટે બનાવવાની બાકી છે. તો ફ્રેન્ડ, આજ એટલો બધો થાક લાગ્યો છે કે કંઈ જ કરવાનું મન નથી થતું. અધરવાઇઝ કામ તો ઘણું બધું છે, પણ સવારથી આજ કન્ટિન્યુ હું જાગું જ છું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીં પૂરો કરું છું. ફરી પાછા મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.